હે એવા સેલાએ ગુરુનો સંગ કર્યો રે. હે એવા સેલા ગુરુ બની જાય, તમે એવા ગુરુજીને પામજો રે. રે એવા સેલા ગુરુ બની જાય, તમે એવા ગુરુજીને પામજો રે. તમારા ગુરુજીના દેશમાં જાજો રે. તમારા ગુરુજીના દેશમાં જાજો રે. ન્યા રાત દિવસનો હોય, તમે એવા ગુરુજીને પામજો રે. રે ન્યા રાત દિવસનો હોય, તમે એવા ગુરુજીને પામજો રે. તમારા ગુરુજીના સમરણ કરજો રે. તમારા ગુરુજીના સમરણ કરજો રે. તમારા જન્મ મરણ મટી જાય, તમે એવા ગુરુજીને પામજો રે.
અહીંયા બધા બેઠા ઈ નહીં.
રે તમારા જન્મ મરણ મટી જાય, તમે એવા ગુરુજીને પામજો રે.
મને લેજે, મને હું જાઉં.
જા. કવા જતો નહીં.
તમારા ગુરુજીના વસનમાં હાલજો રે. તમારા ગુરુજીના વસનમાં હાલજો રે.
કે ન કરજો ચોરાશીના ખેલ તમે એવા ગુરુજીને પામજો રે. રે ન કરજો ચોરાશીના ખેલ તમે એવા ગુરુજીને પામજો રે. રે સૂરજ ઉગ્યા પછી અંધારા નો હોય તમે એવા ગુરુજીને પામજો રે.
અલા હું તો તને
રે ગરુ કર્યા પછી અંધારા નો હોય તમે એવા ગુરુજીને પામજો રે. લાવો લાવો દોરીને લાવો ને તરા રે. એ લાવો.